મિત્રો, જીઓને બધું ફ્રીમાં આપવાની આદત છે અને આ વખતે નવા વર્ષની ખુશીમાં જીઓએ પોતાના યુઝર્સને માલામાલ કરી દીધા છે, એક મોટી ભેટ આપી છે. તમારે પ્લે સ્ટોર પરથી Jio Sphere નામનું એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું છે. એના પછી આ એપ્લિકેશનના સેટિંગમાં જઈને એડ બ્લોકનો ઓપ્શન હશે અને તમારે ઇનેબલ કરી દેવાનો છે. હવે પછી આ Jio Sphereમાં તમે યુટ્યુબ ઓપન કરશો અને કોઈ પણ મ્યુઝિક સાંભળશો કે કોઈ પણ વિડીયો જોશો તો તમને એક પણ એડ જોવા નહીં મળે, એટલે કે વિધાઉટ એડ તમે પૂરું મ્યુઝિક વિધાઉટ એડ જોઈ શકો છો અને કોઈ પણ વિડીયો પણ વિધાઉટ એડ જોઈ શકો છો. અને ખાસ વાત તો એ છે કે મોબાઈલની તમારી સ્ક્રીન ઓફ બી થઈ જશે તો બી એ મ્યુઝિક બંધ નહીં થાય, ચાલુ ને ચાલુ રહેશે. જો કે આપણે યુટ્યુબમાં સાંભળતા હોઈએ તો એમાં ઘણી બધી એડો આવતી હોય છે અને આપણે પાવર બટન ઓફ કરી દઈએ તો એ બંધ થઈ જાય છે. પણ Jio Sphereની અંદર આવીને તમે યુટ્યુબમાં કોઈ પણ મ્યુઝિક સાંભળશો કે કોઈ પણ વિડીયો જોશો, વિધાઉટ એડ જોઈ શકો છો અને ઓફ સ્ક્રીનમાં જોઈ શકો છો. હવે આ વિડીયો ભાઈ બધાને શેર કરી દેજો, ખાસ કરીને ગાડી ઓનરને મોકલી દેજો, કારણ કે ઘણા બધા લોકો કારમાં યુટ્યુબમાં બ્લૂટૂથ ચાલુ કરીને યુટ્યુબમાંથી મ્યુઝિક વગાડતા હોય છે, એમાં ઘણી વખત એડ આવવાના કારણે પ્રોબ્લેમ થતો હોય છે. તો હવે આ Jio Sphereમાંથી પણ આ રીતે સાંભળી શકો છો. અને આવા વધારે વિડીયો જો તમારે ગુજરાતી ભાષામાં જોવા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો.